બેનું, આજનો વિડીયો છે ને મંગળસૂત્ર ઉપર છે. મંગળસૂત્ર એટલે હેરિટેજવાળા મંગળસૂત્ર, અને મંગળસૂત્ર એટલે તમારે છે ને બેનુંનું સુહાગનું પ્રતીક કહેવાય. હવે એ મંગળસૂત્ર તમારી હાટું લાવ્યો છું હેરિટેજના. તમે જે હોર્ડિંગ્સ ઉપર તમે જોવો ને, પુલ ઉપર તમે જાઓ, મોટા મોટા જ્વેલર્સના બોર્ડ મારેલા હોય, પછી તમે રોડ ઉપર ગમે ત્યાં જાઓ ત્યાં મોટા મોટા મારેલા હોય, એવા હેરિટેજના મસ્ત મંગળસૂત્ર લાવ્યો છું હું. અને એ ડિઝાઇન એટલે છે ને એક નંબર ડિઝાઇનો છે. અને તમને એમ થતું છે કે આ શિવાયવાળા ભાઈ રોજે રોજ નવું નવું લાવ્યા કરે છે, પણ બેનો અમારે લાવવું જ પડે ને, તમારો સપોર્ટ જ એટલો સારો છે. આપણે ટૂંક જ સમયમાં આઠ હજાર સબસ્ક્રાઈબર આપણે યુટ્યુબમાં પૂરા કરી લીધા છે. જો તમે આ ડિઝાઇન લાવ્યો છો, હવે છે ને આઠ હજાર સબસ્ક્રાઈબર પૂરા તો કર્યા છે, પણ દસ હજાર સબસ્ક્રાઈબર પૂરા થાય ને એની ઓફર હમણાં આપું છું. પહેલાં તમને આની ખાસિયત જણાવી દઉં મંગળસૂત્રની. જો બે મંગળસૂત્ર જોઈ લીધા તમે, હવે બે વારા ફરતી તમને બતાવું છું હાથમાં લઈને જ. મસ્ત કુંદનની કારીગરીવાળો પીસ રહેવાનો છે અને એની હરે તે છે, જુઓ તમે છ લાઇનની શેરવાળું આવવાનું છે. મસ્ત મંગળસૂત્ર છે હેરિટેજ, તમને જોતા જ ગમી જાહે. અને તમે નહીં, તમારા ઘરવાળા તમને કહે કે આ લઈ લે તારી હાટું, આ સારું છે. જો છે ને એક નંબર ડિઝાઇન, અંદર કુંદનનું કામ કરેલું છે, ફરતી મોતીની બંધાઈ છે, નીચે ઘૂઘરી છે, એકદમ યુનિક અને અલગ પીસ છે. અને શેરમાં તે જુઓ તમે અહીંયા જુઓ, વચ્ચે ગોલ્ડન પારા છે, અહીંયા ગ્રીન કલરના છે મોતી, અને વસ્તુ ધારી રહેવાની છે અને અસલ હોનાની કોપી જ રહેવાની છે બેનું. એમાં કોઈ ખામીનું કામ નહીં આવે તમ તારે, એમાં ટેન્શન ન લેતા, વસ્તુ જ એક નંબર આવશે. જો આ બુટી છે એની, જેવું પેન્ડલ છે ને એવી જ એની બુટી રહેવાની છે મસ્ત. અને આ મેટ પોલિશ ઉપર આવવાના છે. જે ચમક આમાં છે ને બે પોલિશ આવે બેનું, એક ચમકવાળો આવે અને એક આ મેટ પોલિશ આવે. આ મેટ પોલિશના મંગળસૂત્ર છે એક નંબર રહેવાના છે, તમને જોતા જ ગમી જાહે. અને તમારે જો ઓર્ડર દેવાનો હોય ને તો બેનો તમને ખબર જ છે તમારે શું કરવાનું છે. નીચે નંબર આપેલો છે, એ નંબર ઉપર ફટાફટથી ઓર્ડર બુકિંગ કરાવી દો. અને જોઈન લેવું હોય ને તો નીચે આપણે એડ્રેસ આપેલું જ છે, ત્યાં આવી જાજો. આમાંય છ લાઇનની શેર આવશે મસ્ત અને યુનિક શેર આવશે આખી, તમને છે ને જોતા જ ગમી જાય ને એવી ડિઝાઇન છે. જુઓ મસ્ત કુંદનની કારીગરી વાળો પીસ છે. અને આ જો એની બુટી છે ને એક નંબર વસ્તુ બેનું, તમને જોતા જ ગમી ગયું કે નહીં હાસું કહેજો, એકવાર કમેન્ટમાં કહેજો કેવું લાગ્યું તમને અમારું કલેક્શન. અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજે રોજ નવી નવા વિડીયો નવી અપડેટ આમાં મૂકીએ છીએ. અહીંયા છે ને હર હંમેશ નવી નવી ઓફર આવતી રહેશે. અને છે ને ટૂંક સમયમાં આપણે દસ હજાર સબસ્ક્રાઈબર પૂરા થવાના છે. દસ હજાર સબસ્ક્રાઈબર પૂરા થાય ને એટલે આપણે છે ને કોઈ પણ ત્રણ લકી સબસ્ક્રાઈબરને છે ને આપણે લોંગ સેટ ફ્રીમાં આપવાના છે, કોઈ પણ ત્રણ લકી કસ્ટમરને. તો ફટાફટથી સબસ્ક્રાઈબ કરી લેજો, ન કર્યું હોય ને તો. અને આ વિડીયોમાં તે હારા મારી કમેન્ટ કરો ફટાફટથી, રીલને આ વિડીયોને શેર કરો અને ઇન્સ્ટાગ્રામ આઈડીને Follow કરી લેજો, કારણ કે ત્યાંથી અપડેટ બધી અહીંયા આવશે ને અહીંની અપડેટ ત્યાં આવશે. એટલે બે ઇન્ટરકનેક્ટ છે, એટલે બે છે ને Follow અને સબસ્ક્રાઈબ કરેલું રાખજો તો તમને ફાયદો થાય. અત્યારે નહીં તો કાંઈ નહીં, પણ સિઝનમાં તો તમને હોય સો ટકા ફાયદો થાય.